anandમાં પેટલાદના દંતાલી રોડ ઉપર આવેલી સચ્ચિદાનંદ સોસાયટીમાં મકાન નંબર 67માં ભાડુઆત તરીકે રહેતો ઋષિલ મહેન્દ્ર પટેલ પોતાના ઘરે rubberstamp બનાવવાનું machine રાખી કોઈ પણ અધિકૃત પ્રમાણિક પરવાનગી વગર ગેરકાયદેસર રીતે rubberstamp બનાવતો હતો, જેનો ગેરકાયદેસર ઉપયોગ કરતો હોવાની બાતમી પેટલાદ ટાઉન પોલીસને મળી હતી. જેથી પોલીસે તુરંત જ બાતમી મુજબ મકાનમાં દરોડો પાડ્યો હતો અને મકાનમાં હાજર ઋષિલ મહેન્દ્ર પટેલની અટકાયત કરી હતી. જે બાદ પોલીસે મકાનની તલાશી લેતા રૂમમાં મૂકેલ ટેબલ પરથી એક લેપટોપ, પ્રિન્ટર તેમજ rubberstamp બનાવવાનું પોલિમર સ્ટેમ્પ યુનિટ machine મળી આવ્યું હતું. તેમજ ટેબલના ડ્રોવરમાંથી અલગ અલગ ગ્રામ્ય પંચાયત અને તલાટી કમ મંત્રીઓના નામના 25 નંગ બનાવટી rubberstamp અને rubberstamp બનાવવાની સામગ્રી મળી આવી હતી. ઋષિલ મહેન્દ્ર પટેલ આ બનાવટી સ્ટેમ્પ સિક્કાનો ઉપયોગ લોન મેળવવા માટે કાયદેસર સક્ષમ ન હોય તેવા ગ્રામ્ય વિસ્તારના ગ્રાહકોને અલગ અલગ બેંકમાંથી લોન મંજૂર કરાવવા માટે કરતો હોવાનું બહાર આવ્યું છે. જેને લઈ ઋષિલ મહેન્દ્ર પટેલ વિરુદ્ધ બીએનએસ અધિનિયમની કલમ અને ઇન્ફોર્મેશન ટેકનિકલ એક્ટની કલમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
પેટલાદ ટાઉનમાં સ્વામી સચ્ચિદાનંદ સોસાયટીમાં એક ઋષિલ કુમાર મહેન્દ્રભાઈ પટેલ નામનો વ્યક્તિ છેલ્લા થોડાક સમયથી ગ્રામ પંચાયતોના rubberstamp બનાવી અને સીમ વિસ્તારમાં રહેતા ખેડૂતોને નાની નાની ફાઇનાન્સ કંપનીમાંથી લોન અપાવવાનું કામ કરે છે તેવી હકીકત પેટલાદ ટાઉનના અધિકારીઓને હતી. આ ડિસ્ટાફની મદદથી આ વ્યક્તિને શોધી અને હકીકતને સમર્થન મળેલું, જેથી સરકાર તરફે પેટલાદ ટાઉન દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ઋષિલ પટેલે છેલ્લા 6 માસથી આ પ્રવૃત્તિ ચાલુ કરેલ છે. જે ખેડૂતો સીમ વિસ્તારમાં રહેતા હોય તેમને સીમ વિસ્તારના કારણે ફાઇનાન્સ કંપનીમાંથી ધિરાણ મળતું નથી, જેથી આ વ્યક્તિ પંચાયતના લેટર પેડ બનાવી અને આકારણી પત્રક નંબર 4 અને અન્ય એક ફોર્મમાં ખોટી જગ્યા બતાવી અને સીમ તળની બદલે ગામતળ બતાવે, જેથી આવા ખેડૂતોને લોન મળે. એટલે આ પ્રવૃત્તિ છેલ્લા 6 મહિનાથી કરે છે એવું જણાયેલ છે. તેની પાસેથી સિક્કા પણ પોતે ઘેર જ બનાવતો હતો, સ્ટેમ્પ બનાવવાનું મશીનો, તેના માટેનું પ્લાસ્ટિકનું લિક્વિડ, કોરા transparent papers, laser jet printer છે, લેપટોપ છે વગેરે મળી આવ્યું છે. હાલમાં આરોપીના રિમાન્ડ મેળવી અને કેટલા ખેડૂતોને લોન આપેલી છે, કઈ કઈ ફાઇનાન્સ કંપનીમાંથી આપી છે, એ દિશામાં police ઇન્સ્પેક્ટર પેટલાદ ટાઉન તરફથી તપાસ થઈ રહી છે.